વડોદરા શહેરની ઐતિહાસિક ઇમારત લાલકોટના બહારના ભાગે માનનીય ધારાસભ્ય બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે ડાયનેમીક ફસાડ લાઇટિંગથી સુશોભિત કરવાના કામનો રામનવમીના દિવસે શુભારંભ કર્યો હતો. ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા માનનીય મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે આયોજન કરવામાં આવ્યું.
વડોદરા શહેરના હાર્દસમા સુરસાગર નદીના કિનારે આવેલા આપણા વડોદરાના મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા જે વડોદરા શહેરને અનેક નવલા નજરાણા આપ્યા છે, એમાંનું એક એટલે કે લાલકોટ બિલ્ડિંગ.
ઉત્સવનું નવમું નોરતું, તો સાથે સાથે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મજયંતિ અવસર અને ભાજપની જન ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર એટલે જ ભારતીય જનતા પાર્ટી, એટલે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ, એટલે ખરા અર્થમાં આ ત્રિવેણી સંગમના સુભગ સમન્વયના દિવસે આજે આ ડાયનેમિક ફસાડ લાઇટિંગના ઇનોગ્રેશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.